નમસ્કાર મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, સુભાષ પાલેકર કૃષિ છેવાડાના નાગરિક સુધી પહોંચે એવા પ્રયત્નો કરનાર આદરણીય પદ્મશ્રી સુભાષ પાલેકરજી, કે જેને લાડથી આપણે ગુરુજીના હુલામણા નામથી બોલાવીએ છીએ, આ ગુરુજીની પદ્ધતિ એટલે સુભાષ પાલેકર કૃષિ. મિત્રો, જેને આપણે આ સુભાષ પાલેકર કૃષિને ટૂંકા નામથી એસપીકે પણ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આવી ઝેરમક મુક્ત કૃષિ કૃષિના પ્રણેતા સુભાષ પાલેકર અને આ કૃષિના ચાહકો અને વાહકો દ્વારા લોકોને ઝેરમુક્ત અનાજ, કઠોળ, મરી મસાલા અને ફળો, શાકભાજી મળી રહે અને લોકો ઝેરમુક્ત ખોરાક લઈ શરીરને તંદુરસ્ત રાખી રાખી શકે એવા પ્રયત્નો આપણા સુભાષ પાલેકરજી દ્વારા અને તેમના જે આપણા અમારી જેવા જે આ કાળુભાઈ જેવા જે એમના ચાહકો છે એ ખેતીના વાહકો બની અને પોતાના ખેતરમાં ઝેરમુક્ત ઉત્પાદન લઈ રહ્યા છે. ત્યારે આજ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ હું
દીપડી દીપડી.
રાજુલા તાલુકાના દીપડિયા ગામે કે કે સુભાષ પાલેકર ફાર્મ ખાતે આ કાળુભાઈની વાડી આવ્યો છું અને આપણે કાળુભાઈને જ પૂછીએ, કાળુભાઈ, કે તમે આ જે સુભાષ પાલેકર કૃષિ કરો છો તો કેટલા સમયથી કરો છો એની માહિતી આપો અને આપનો પહેલાં પ્રથમ પરિચય આપી, મોબાઈલ નંબર આપી અને અમારા ખેડૂતોને આપની માહિતી આપો.
મારું નામ વાઘ કાળુભાઈ કથડભાઈ, ગામ દીપડિયા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. હું છેલ્લા દસ વર્ષથી સુભાષ પાલેકર ખેતી કરું છું અને ખેડૂતોને ટ્રેનિંગ પણ આપી છે. મેં અનેક સાતથી આઠ સુભાષ પાલેકરની શિબિર પણ કરેલી છે, શિવાર ફેરી પણ કરેલી છે.
તો કાળુભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપણી પાસે કેટલી ખેતીની જમીન છે અને એ ખેતીમાં આપ કેટલી સુભાષ પાલેકર ખેતી કરો છો અને કેટલું પશુધન રાખો છો આના માટેનું?
આ મારી દીપડિયાની જે મારે રહેવાનું રામપરા, અહીંથી બાવીસ કિલોમીટર, આ મારે બાવીસ વીઘાનું ફાર્મ છે, બરોબર, કે કે સુભાષ પાલેકર ફાર્મ. એમાં સંપૂર્ણ દસ વર્ષથી હું સુભાષ પાલેકર વિધિની ખેતી કરું છું. અને મારે દીપ રામપરા વાડી છે, ત્યાં મારે આંબાનું મોડલ ફાર્મ છે ચાર એકરનું, એ પણ આ આ સુભાષ પાલેકર પદ્ધતિથી જ કરી છે. મોટા આઠ પશુધન છે, ગાય માતાઓ. હું અહીંયા મારી jivamrut માટે અહીંયા વાસળીયું રાખું છું, નાની મોટી ત્રણ, અને મારે રામપરા ગૌમૂત્રને પાકું કોબો કરી છે, ઓટોમેટિક સિસ્ટમની થી ટાંકા ભરાઈ જાય એવી રામપરા રાખું છું. ત્યાંથી હું અહીં ગૌમૂત્ર લાવું છું અને અહીંયા મારે વાસળિયું રાખું છું.
એ અહીંયા સાણ મૂત્ર માટે અને આ ખેતીમાં ઉપયોગ કરીએ છીએ.
તો ખેડૂત કાળુભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપના ખેતરમાં આખી સિઝન દરમિયાન કેવા કેવા પાકો લ્યો છો?
હું ચોમાસામાં મગફળી હોય છે, જુવાર હોય છે, બાજરી હોય છે, શિયાળામાં ઘઉં કરી છે, કેળ કરી છે, પોપિયા છે, શેરડી છે અને અનેક પ્રકારના ફ્રૂટો વાવવાનો છે.
તો કાળુભાઈ, આપણે સુભાષ પાલેકર કૃષિમાં bijamrut નું બહુ મહત્વ છે કે આપણે કોઈ પણ બિયારણ વાવીએ અને પટ દઈએ છે, અથવા તો કોઈ ફૂલ છોડ કે ફળ છોડ વાવીએ તો એને bijamrut આપીએ છીએ, તો એ કઈ રીતે આપો છો અને એની માહિતી આપો.
હા, અમે બીજા કોઈ પણ પાક વાવતા પહેલાં ચોવીસ કલાક અડતાલીસ કલાક પહેલાં bijamrut ની તૈયારી કરીએ. એના માપ પ્રમાણે કોઈ પણ બિયારણ હોય તો એના માપ પ્રમાણે બિયારણ, કોઈ પૌધો હોય તો એની પ્રમાણે અમે bijamrut બનાવી અને એ પ્રમાણે વિધિસર બનાવી, માપ પ્રમાણે બનાવી અને bijamrut નો પટ મારી અને પછી પૌધા છે, બિયારણ છે વાવેતર કરી છે.
તો કાળુભાઈ, સૌથી મહત્વનું જે ઘટક ગણાય છે એ સુભાષ પાલેકર કૃષિની અંદર jivamrut ગણાય છે. તો આપની ખેતીમાં જુદા જુદા પાકોમાં તમે કઈ રીતે આ jivamrut નો ઉપયોગ કરો છો અને એનાથી ફાયદા શું છે,
અમે દર પાણીએ અમારે પિયતવાળી જમીન છે એટલે દર પાણી અમે પાણી સાથે jivamrut સ્ટોક જ રાખી બે હજારથી હજારથી બે હજાર લીટર બનાવેલા જ હોય. અઠવાડિયું પહેલાં આજે પાણી પાવાનું હોય તો ચારથી પાંચ દિવસ અગાઉ બનાવી અને ત્યારે રહી. એટલે હર પાણીએ jivamrut અને કોઈ પણ પાકમાં પંદર વીસ દિવસે સ્પ્રે પણ jivamrut નો આપીએ છીએ.
એનાથી ફાયદા શું થાય છે આપણા?
jivamrut પાવાથી એમાં એકસો આઠ પ્રકારના તત્વો આવેલા છે. સંપૂર્ણ આહાર છે ખોરાકનો, જમીનનો. જે આ જે આપણા જમીનમાં જે અળસિયા બેક્ટેરિયા કામ કરતા હોય એ jivamrut નો ખોરાક છે અને જમીનને ભરભરી રાખે છે. jivamrut પાણી સાથે પાવાથી આપણે વાવેતર કરેલું કોઈ પણ પાકનો એનો ગ્રોથ પણ સારો રહે છે.
તો કાળુભાઈ, આ સુભાષ પાલેકર કૃષિમાં ઘન jivamrut નો પણ ઉપયોગ છે, તો એનો ઉપયોગ કઈ રીતે તમે કરો છો?
અમે ghanjivamrut અગાઉથી જ બનાવી, જ્યારે અમારી ખેતીની સંપૂર્ણ તૈયારી કરતા હોય છે તો અમે ghanjivamrut બનાવી ત્યારે ghanjivamrut અમારી ખેતી તૈયાર થઈ જાય ત્યારે અમે બસોથી ચારસો કિલો એ એક એકરમાં ઉપયોગ કરી અને અમે એ રીતે ઉપયોગ કરી અને વાપરીએ છીએ.
તો કાળુભાઈ, આપણે જે રાસાયણિક ખેતી કરનાર ખેડૂત છે એના ખેતરમાં કોઈ રોગ કે કીટક આવે તો ત્યારે એ લોકો ઝેરી દવા છાંટના છંટકાવ કરતા હોય છે, ખડને દૂર દૂર કરવા માટે પણ ઝેરી દવા છાંટતા હોય છે. ત્યારે આપણા જે આ પાકો છે જુદા જુદા તમે વાવો છો એ પાકોમાં કોઈ રોગ આવે ત્યારે તમે આ સુભાષ પાલેકર કૃષિ વિધિથી શું કરો છો?
આમ તો અમારા છેલ્લા દસ વર્ષથી સુભાષ પાલેકર વિધિની ખેતી કરી તો બને ત્યાં સુધી તો અમારા મિત્ર કીટકો જીવતા થઈ ગયા, એટલે અમારા પાક પાકમાં કોઈ પણ પ્રકારનો રોગ તો આવતો નથી. પણ હું દર વર્ષે જેઠ મહિનામાં ચોમાસાની તૈયારી પહેલાં ચાલીસ દિવસ અગાઉ દસ પણ અર્ક બનાવું છું અને એનો પણ સ્પ્રે ક્યારેક ક્યારેક કરીએ છીએ અને લોકોને માર્ગદર્શન માટે અમે એમાં એમને શીખવાડી છીએ અને ડેમોન્સ્ટ્રેશન માટે એમને દઈએ છીએ.
તો કાળુભાઈ, મને એ માહિતી આપો કે રાસાયણિક ખેતીમાં આજે બહુ ખર્ચ વધ્યો છે એવું ખેડૂતોમાં બહુ ચર્ચાય છે, ત્યારે આ સુભાષ પાલેકર કૃષિમાં એ ખર્ચનું તમારે શું કઈ રીતનો ફેર પડે છે એની માહિતી આપો.
હું પહેલાં જ ભણતો પછીની ખેત ભણીને પૂરું કરી, દસમું ધોરણ ભણીને પૂરું કરી પછી મેં પહેલા વર્ષે રાસાયણિક ખેતીની કેળ કરી હતી, બરોબર. પણ મેં હું એક સ્વાધ્યાય કાર્ય સાથે જોડાયેલો છું. મને મારા મિત્ર એક યોગેશભાઈ કરીને છે, એમની એક શિબિર થતી હતી જામકંડોરણા, તો એને મોકલો અને ત્યાંથી હું જઈ અને મને પ્રેરણા મળી અને મેં જોયું કે આ મફતનું છે, ખર્ચ ઓછા ખર્ચે છે, એટલે ક્યાંક હોય. એટલે મેં આ સુભાષ પાલેકર વિધિના આયામો મારા ખેતરમાં અપનાવી અને મેં ચાલુ કરવાથી મારે જેટલું જ રાસાયણિકમાં આવતું હતું એટલું જ ઉત્પાદન પહેલા વર્ષે આવ્યું. બધાએ પાયે સુભાષ પાલેકરના સિદ્ધાંતો jivamrut, bijamrut, ghanjivamrutનો ઉપયોગ કર્યો અને સંપૂર્ણ જાતે કરી, એટલે ખબર પડી કે નહીં, ખેતી કરવી તો સુભાષ પાલેકર વિધિની જ કરવી છે. ત્યાંથી સંકલ્પ લીધો, જીવી ત્યાં સુધી મારા ખેતરમાં ડીએપી, યુરિયા, પેસ્ટિસાઇડ ન નાખ અને સુભાષ પાલેકર વિધિની જ ખેતી કરું.
એટલે ટૂંકમાં સુભાષ પાલેકર કૃષિમાં ખેતી ખર્ચ ઘટે છે એનું કારણ છે કે આપણી ઘરની ગાય
હા, આપણી ઘરની ગાય હોય, ગૌમૂત્ર હોય અને એ બધો ઉપયોગ ખેતીમાં કરવાથી જમીન ધરતી માતાને આપણે ઝેરમુક્ત બનાવી તો ધરતી માતા જો પોષણક્ષમ હોય તો એ પાક પણ પોષણક્ષમ બળવાન હોય છે. આપણી ધરતી માતા નબળી હોય તો આપણો પાક પણ દુર્બળ હોય છે. એટલે આપણે દેશી ગાય રાખવી છે. દેશી ગાયનું દૂધ, દહીં, ઘીમાં આપણે ઘરમાં પરિવારમાં ખાવા મળે અને એનો સાણ ગૌમૂત્રનો ઉપયોગ ખેતીમાં કરવાથી, એનું jivamrut બનાવવાથી જમીન પણ ફળદ્રુપતા વધે. અળસિયા મિત્ર કીટો આપણો આપણા અળસિયા આપણા મિત્રો કઈ ખેડૂતોને, પણ આપણે એ વધારવું હોય તો jivamrut અને ગાય રાખવી પડશે અને સુભાષ પાલેકરની વિધિની ખેતી કરવી પડશે.
એટલે ટૂંકમાં સુભાષ પાલેકર કૃષિમાં ખેતી ખર્ચ ઘટે છે એનું કારણ છે કે તમારે ડીએપી યુરિયા નથી લેવું પડતું અને jivamrut ને ghanjivamrutનો ગાયના ગૌમૂત્રના છાણથી તમે ઉપયોગ કરો છો.
હા હા.
ખૂબ સરસ છે. તો કાળુભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમે આખા વર્ષમાં જે કાંઈ જુદા જુદા મગફળી વગેરેના કેળ છે એના પાકો લ્યો છો, ઘઉં લ્યો છો, તો આ બધાને તમારું કઈ રીતે મૂલ્યવર્ધન કરો છો અને તમારું વેચાણ કેવી રીતે થાય છે એની માહિતી આપો.
હું ચોમાસામાં મગફળી વાવતો ત્યારે એનું મૂલ્યવર્ધન કરી અમે તેલના ડબ્બા બનાવી અને પિસ્તાલીસો રૂપિયાના ભાવે વેચાણ કરી છે. મેં ગોલ્ડન બંસી બારસો રૂપિયાના ભાવે મારી જ કટો બનાવીને એમાં નામ મારા ફાર્મનું બનાવી અને વેચી. અને આ કેળ છે એની હું વેફર બનાવી, લોટ બનાવી, રવો બનાવવા માટે પાવડર ટાઈપનો, અને કાસા કેળા અને પકવીને હું મારી જાતે વેચાણ વ્યવસ્થા કરું. અને કોઈ પણ સાબિત કરે તો મારે ફાર્મનું ઇનામ પણ મેં રાખેલું છે, એકાવન હજાર રૂપિયા ઇનામ. કોઈ પણ લેબોરેટરીની, ભારત સરકારની લેબોરેટરીમાં સાબિત કરી દે એને મારી કોઈ પણ વસ્તુમાં ઝેર આવે તો એને એકાવન હજાર રૂપિયાનું ઇનામ પણ મારું છે.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. તો કાળુભાઈ, તમારો જે સુભાષ પાલેકર કૃષિનો અનુભવ છે એ ખૂબ સરસ રહ્યો, તો અમારા ખેડૂત મિત્રોને સુભાષ પાલેકર કૃષિ વિશે આપનો સંદેશો આપો.
આપણે આપણે ગાય આપણે વિશ્વની માતા છે, ધરતી માતાની, ભૂ માતાની ગાય માતા છે. તો ખેડૂતોને મારે એ જ કહેવાનું છે, ખાનારા વર્ગને પણ કહેવાનું છે કે આપણે સુભાષ પાલેકરની ઝેરમુક્ત ખેતી કરી તો એમાં ધરતી માતાનું કલ્યાણ છે. ધરતી માતામાં ઝેરમુક્ત ખેતી કરી તો ધરતી માતા બસે, પ્રકૃતિ બસે, ગ્લોબલ વોર્મિંગ ઘટે ને ખાનારા વર્ગને પણ આવો ઝેર વગરનો ખોરાક મળે તો એના પરિવારનું પણ કલ્યાણ છે. રોગ રોગો ઓછા થાય તો આપણે દવાખાનાનો ખર્ચ પણ ઘટે છે, આપણી માનસિકતા પણ સારી બને છે. એટલે ઘણા બધા ફાયદા છે, આપણી તંદુરસ્તી માટેના છે, પ્રકૃતિ માટેના છે. ગાય માતાનો સાચા અર્થમાં આપણે આજે ગાય ભટકતી છે એનું કારણ એક જ છે, આપણે ગાયને માતા કહીએ છીએ પણ આપણે એની વસ્તુ છે આપણે જીવન દરમિયાન વાપરતા નથી અને આપણે ખાલી દૂધના પૂરતી જ ગાય રાખી છે, પણ દૂધના કરતાં પણ સાણ, ગાયના ગોબર અને ગૌમૂત્રમાં સોનાનો ભાગ છે. એ જો ખેતરમાં ઉપયોગ થાય તો સોનાની સીડિયા બની જાય ભારત દેશ. એટલી સમૃદ્ધિ છે ગાયના ગાયના સાણ અને ગૌમૂત્ર. તો એના જે jivamrut, ghanjivamrut, bijamrut બનાવી અને આપણા ખેતરમાં ઉપયોગ કરી છે કે રાષ્ટ્ર બસે, પ્રકૃતિ બસે, ગાય બસે, લોકોનો સ્વાસ્થ્ય બસે, પ્રકૃતિનું પણ અને આખું જગતનું કલ્યાણ આ ખેતીમાં છે.
તો જોઈને ખેડૂત મિત્રો, આ છે કે કે સુભાષ પાલેકર ફાર્મ, કાળુભાઈ વાઘ, એની જમીન દીપડિયા અને રામપરા બે ગામમાં છે અને ખૂબ સરસ રીતે આ કેળનો બગીચો એણે ડેવલપ કર્યો છે અને સુભાષ પાલેકર પદ્ધતિના જેટલા આયામો છે એ બધા આયામોનો એ ઉપયોગ કરે છે અને પોતે ઝેરમુક્ત ખોરાક ઊભો કરે છે, ઝેરમુક્ત ફળ પણ ઉત્પન્ન કરે છે.
એકમાં મલસી, એકમાં રેન પેમ્પ છે.
અને તો કાળુભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે આ તમારી જે કેળમાં આ એક મૂકીને એકમાં એકમાં તમે રેન પેપ રાખ્યો છે અને એકમાં આ મલ્ચિંગ મલ્ચિંગ કરેલું છે, એ મલ્ચિંગનું મહત્ત્વ તમે જણાવો.
છૂટ
મલ્ચિંગ એટલે શું?
મલ્ચિંગ એ ધરતી માતાની હાડી છે. મલ્ચિંગ કરવાથી ભેજ જળવાઈ રહે જમીનમાં અને કાર્બન થાય છે. પાણી પડવાથી કાર્બન થાય છે, તો કાર્બન રેશિયો વધુ હોય તો એની ગતિવિધિ જલ્દી થાય છે અને આપણી જમીન ભરભરી રહે અને પોષી રહે છે અને ભેજ જળવાઈ રહે છે મલ્ચિંગ કરવાથી, અને પાણી ઓછું જોવે છે. મલ્ચિંગના આ ફાયદા છે અને કાર્બન રેશિયો વધે છે. તો મેં મારા ખેતરમાં એકમાં મલ્ચિંગ, એકમાં છૂટું પાણી, એકમાં મલ્ચિંગ, મલ્ચિંગ પાથરેલી છે ત્યાં મેં આ રેન કેપ ગોઠવેલી છે.
હમ.
મલ્ચિંગ માટે વરસાદની જેમ પાણી પડે અને એ આખું મલ્ચિંગનું વિઘટન થઈ અને કાર્બન બને છે અને મલ્ચિંગનું ખાતર થાય. આપ જોઈ શકો છો આ રેન પેપ દ્વારા પાણી મલ્ચિંગમાં
કાળુભાઈ, રાસાયણિક ખેત ખેતરની કેળ અને સુભાષ પાલેકર કૃષિની કેળ વિશેનો તફાવત વચ્ચે જણાવો. બાજુમાં આપણે રાસાયણિક પણ કેળ જોઈએ છે, તો આ આ તમે બે વિશેનું આમ જરાક નિદર્શન કરાવીને બતાવો ખેડૂતોને.
મોટા. આ મારી સુભાષ પાલેકર વિધિની દસ વર્ષથી હું મારા ખેતરમાં ડીએપી યુરિયા પેસ્ટિસાઇડ નાખતો નથી. આ મારી સુભાષ પાલેકર વિધિની કેળ છે અને બાજુમાં મારા ભાઈની કેળ છે રાસાયણિક, બરોબર. એ કાંઈ સમજે નહીં. જુઓ એનો ગ્રોથ એક સાથે વાવેલી બે બંને કેળ છે, એનો ગ્રોથમાં અને સુભાષ પાલેકર વિધિની જે કેળ છે એના જમીન આસમાનનો ફેર છે. આપ જોઈ શકો.
અહીંથી અહીંથી ઊંચાઈમાં જોઈ લો, અહીંથી અહીંથી ઊંચાઈ જો, આ બેની ઊંચાઈ જો સમજો ને.
હા, બંનેની ઊંચાઈ જુઓ સાઈડમાં.
હા, સાઈડમાં બતાવો, તમે જ્યાં જઈને બતાવો ખેતરની.
આ મારા મોટા ભાઈની છે, અહીંથી મારે મારી છે આ વિભાગની.
હા હા,
જોઈ લો બંનેનો તફાવત. એ ભાઈ કે મારે રાસાયણિક, મેં હેડો પાડી, મેં કીધું મારા ખેતરમાં જીવું ત્યાં સુધી ઝેર ન નાખો, આ મારો સંકલ્પ છે. એ કે મારે આ કરવું નથી, બરોબર. એટલે.
એટલે જોયું ને ખેડૂત મિત્રો, આ રાસાયણિક કેળ છે અને આ આ બાજુમાં બીજો સાહ છે એ તરત જ તે એ સુભાષ પાલેકર કૃષિની કેળ છે, જેમાં ત્રણ કે ચાર ફૂટનો ઊંચાઈમાં પણ તફાવત છે અને ગ્રો ગ્રોથમાં પણ તફાવત તમને જોવા મળે છે. આ છે સુભાષ પાલેકર કૃષિની કમાલ. જય ગૌ માતા.